નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આજે Amreli ના ચોવીસ સાત બે હજાર પચીસના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. મિત્રો, સૌથી પહેલાં બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બેલ આઇકન પ્રેસ કરવું, જેથી આવતા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો સમય ન બગાડતા મિત્રો, આજનો વિડીયો કરીએ શરૂ. તો અજમો Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ તેરસો ને પાસઠ રૂપિયા. એરંડા Amreli માર્કેટમાં નવસો રૂપિયાથી એક હજાર બસો ને ચોર્યાસી રૂપિયા. ત્યાર પછી મિત્રો ધાણાની વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે હજાર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ચૌદસો ને પચાસ રૂપિયા. ધાણીની મિત્રો વાત કરીએ Amreli માં તો એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા છે નીચો બજાર ભાવ, ઊંચો બજાર ભાવ છે એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. મેથી Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો સાતસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે મેથીનો નવસો ને બાવન રૂપિયા. ચણાની મિત્રો વાત કરીએ Amreli માં તો આઠસો અઠ્યાસી રૂપિયાથી એક હજાર એકસો ને પંચાણું રૂપિયા. ત્યાર પછી મિત્રો ચણા સફેદની વાત કરીએ Amreli માં તો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો એક હજાર એકસો ને બેતાલીસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ ચણા સફેદની તો એક હજાર એકસો ને નવ્વાણું રૂપિયા. ત્યાર પછી મિત્રો Amreli માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ને ચાળીસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ Amreli માર્કેટમાં તો બારસો રૂપિયા. જીરુનો બજાર ભાવ મિત્રો Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે બે હજાર અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો જીરુનો માર્કેટ ભાવ છે ત્રણ હજાર ચારસો ને નેવું રૂપિયા. કાંગની મિત્રો વાત કરીએ Amreli માં તો સાત ત્રણસો ને પચીસ રૂપિયા નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને પાસઠ રૂપિયા. ત્યાર પછી મિત્રો કપાસની વાત કરીએ તો Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે આઠસો ને એંશી રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર છસો ને નવ્વાણું રૂપિયા. ત્યાર પછી મકાઈ, મકાઈનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો છસો ને અગિયાર રૂપિયા.
બાજરીની જો મિત્રો વાત કરીએ Amreli માં તો ત્રણસો ને બાસઠ રૂપિયાથી ચારસો ને છોતેર રૂપિયા. મગ Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે એક હજાર નેવું રૂપિયા. ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. સિંગદાણા એક હજારથી એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી સિંગફાડાની મિત્રો વાત કરીએ Amreli માં તો એક હજાર એકસો રૂપિયાથી એટલે કે અગિયારસો રૂપિયાથી એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા. રાઈના બજાર ભાવ Amreli માર્કેટમાં એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા. ત્યાર પછી મિત્રો તલ કાશ્મીરીની વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે એક હજાર ત્રણસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તલ કાશ્મીરીની તો એક હજાર બે હજાર એકસો ને નેવું રૂપિયા. ત્યાર પછી કાળા તલની મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં તો એક હજાર બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા. સફેદ તલની મિત્રો વાત કરીએ ને Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો એક હજાર અને ઊંચા બજાર ભાવની વાત કરીએ સફેદ તલની Amreli માં તો બે હજાર પચાસ રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો જો જુવારની વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે ત્રણસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને બાર રૂપિયા. ત્યાર પછી સોયાબીનની મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં નીચા બજાર ભાવની તો સાતસો ને ત્રીસ રૂપિયા છે અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને સત્તર રૂપિયા. ત્યાર પછી તુવેર મિત્રો તો નીચો બજાર ભાવ છે એક હજાર પંચાણું રૂપિયા, ઊંચો બજાર ભાવ છે બારસો ને એકોતેર. અડદની મિત્રો વાત કરીએ Amreli માં તો નીચા બજાર ભાવની સાતસો રૂપિયા અને જો અડદની વાત કરીએ Amreli માં ઊંચા બજાર ભાવની તો એક હજાર બસો ને પિસ્તાળીસ રૂપિયા. ત્યાર પછી મિત્રો ઘઉં લોકવનની વાત કરીએ Amreli માર્કેટમાં નીચા બજારની તો ચારસો ને બાસઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો જો ઘઉંની ટુકડાની વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે ચારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને સોત્રીસ રૂપિયા. મિત્રો આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલમાં હજી તમે ના જોડાયા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જવું, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.